સુરતમાં ક્રિશ ડીએમ કંપનીએ છૂટા કરેલા રત્ન કલાકારોને પરત કામ પર લેવાનો નિર્ણય કર્યો છે. ડાયમંડ વર્કર યુનિયનની મધ્યસ્થીમાં સમાધાન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુખદ અંત આવ્યો છે. અમેરિકાના ટેરિફની અસરના કારણે રત્ન કલાકારો પર સીધી અસર પડી રહી હોવાના દ્રશ્યો ગઈકાલે સામે આવ્યા હતા. ત્યારે ક્રિશ ડીએમ કંપનીના રત્ન કલાકારોને છૂટા કરવા મામલે આજે કંપની, ડાયમંડ વર્કર યુનિયન અને રત્ન કલાકારો વચ્ચે એક સમાધાન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં સુખદ અંત આવ્યો છે. મિટિંગમાં રત્ન કલાકારોને પડેલા દિવસોની સાથે કામ પર પરત લેવા કંપની દ્વારા સહમતિ દર્શાવવામાં આવી છે. રફના ઇસ્યુના કારણે કંપની દ્વારા રત્ન કલાકારોને કામ પરથી છૂટા કરવામાં આવ્યા હોવાનું કંપની દ્વારા જણાવવામાં આવ્યું હતું. કાલથી તમામ રત્ન કલાકારો પરત કામ પર બેસી જશે તેવી બાહેંધરી ક્રિશ ડીએમ કંપનીના માલિકોએ બતાવી છે.
અમેરિકા દ્વારા જે ટેરિફ લગાડવામાં આવ્યું એ હીરા ઇન્ડસ્ટ્રી ઉપર સૌથી મોટું આપણે આ ખતરો કહી શકાય અને 40% એક્સપોર્ટ આપણે અમેરિકા સાથે ધરાવીએ છીએ, તો સ્વાભાવિક છે કે ઇન્ડસ્ટ્રીની અંદર, ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર એક્સપોર્ટ ઓછું થાય તો કામ ઓછું થાય અને કારીગરોની જોબ, રોજગારી જવાની શક્યતા રહી. ગઈકાલે ક્રિશ ડીએમના રત્ન કલાકારોને, 80 જેટલા રત્ન કલાકારોને છૂટા કરવામાં આવ્યા હતા. અમારી પાસે ફરિયાદ આવી હતી. ત્યારબાદ મીડિયાના મિત્રોના સહયોગથી અને મીડિયાની અંદર મામલો પ્રજ્વલિત થતાં આજે તમામ જે લોકો છે એ લોકોનું આજે કંપની કામદાર અને સંચાલકો, કંપની કામદાર અને યુનિયનની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકની અંદર સુખદ સમાધાન થયેલ છે. જ્યાં સુધી કારીગરોને કામ ન મળે ત્યાં સુધી પડેલા દિવસોના પગારની સાથે એમને કામ ઉપર રાખવા તૈયાર થઈ ગયા છે અને આ સુખદ સમાધાન થયું છે. માલિકો દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે અમારી પાસે રફ નથી તો અમે કામ કઈ રીતે આપીએ? તો એનું એક સુખદ સમાધાન એ છે કે જ્યાં સુધી તમારી પાસે રફ ન હોય ત્યાં સુધી એનો ચાલુ પગાર રાખવામાં આવે અને કામદારોને તરત કામ ઉપર લેવામાં આવે. અમે ઇન્ડસ્ટ્રીના લોકોને એટલું કહેવા માગીએ છીએ કે આ સમય અત્યારે ડાયમંડ ઇન્ડસ્ટ્રી માટે ખૂબ ખરાબ છે, તો આ સમયની અંદર તમારો જે પરિવાર છે, જે રત્ન કલાકાર છે, એને છૂટા ન કરો, કામથી વંચિત ના કરો અને બધાએ એકબીજાની અરસપરસ સપોર્ટ કરી અને આ સમયમાંથી પસાર થવા માટેની એક આપણે ઝુંબેશ શરૂ કરવી જોઈએ અને કામદારોને છૂટા ન કરે એવી જ હું ઇન્ડસ્ટ્રીના લોકો પાસે અપેક્ષા રાખું.
Bureau report, S24 news, Surat.